જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો અને ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને અવશ્ય કહું છું, આ વિડીયો ખાસ તમારા માટે બનાવી રહ્યો છું, કેમ કે ઘણા બધા લોકોની કોમેન્ટ હતી, ઘણા બધા લોકોની માંગ હતી કે દિનેશભાઈ, તમે અમારા સવાલનો જવાબ એક વિડીયો બનાવી અને આપો. તો ખાસ અવશ્ય આ વિડીયો તમારા તમામ લોકોના ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયો ખાસ તમારી માટે બનાવી રહ્યો છું, એટલે અવશ્ય કહું છું વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને અવશ્ય કહું છું વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ખાસ લોકોનો જે પહેલો સવાલ હતો એ વધારેમાં વધારે લોકોની માંગ હતી, એટલે ખાસ પહેલો સવાલ એને આપણે રાખ્યો છે, બરોબર. વધુમાં વધુ લોકોનો પહેલો જે સવાલ હતો એનો જવાબ આપવાનો છે, પણ પહેલાં તમારી સમક્ષ એનો સવાલ શેર કરી દઉં કે દિનેશભાઈ, તમે કઈ રીતની સેવા આપો છો, કઈ રીતની સેવા બજાવી રહ્યા છો? તો અવશ્ય કહું છું, હું જ્યાં સ્થળમાં સ્થાનિકમાં જાઉં છું ત્યાં પ્રાથમિક સારવાર આપું છું, જેમાં ગૌમાતા, નંદી મહારાજ તેમજ અન્ય અબોલ જીવો અથવા પક્ષી કોઈ પણ લઈ લો અથવા કોઈ પણ નાનો જીવ લઈ લો, તો સ્થાનિકમાં પ્રાથમિક સારવાર આપતા હોવી છે. જેમાં કોઈ અબોલ જીવને અકસ્માત થયું હોય અથવા કોઈ પણ અબોલ જીવને તકલીફ હોય અથવા લોહી નીકળતું હોય, જીવાત પડી હોય અથવા બીજું કાંઈ થયું હોય, તો એવી આપણે નાની મોટી સેવાઓ આપતા હોવી જોઈએ. જેમાં અલગ અલગ વિસ્તારમાં આપણે ઘણા બધા લોકો સાથે ખૂબ સરસ મજાની અબોલ જીવોની સેવા આપતા હોય, એમાં ખૂબ લોકોનો ભાવ, પ્રેમ, લાગણી ખૂબ મળે છે. એટલે આ સેવાને આપણે ખૂબ આગળ લઈ જવા માટે માંગીએ છીએ. અને અવશ્ય કહું છું, જે જે લોકોએ મને ખૂબ સપોર્ટ કરો છો એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. ખાસ પહેલો જે સવાલ હતો એમાં મેં કીધું એમ કે પ્રાથમિક સારવાર, સ્થાનિકમાં પ્રાથમિક સારવાર આપણે આપતા હોવી જોઈએ, જેમાં સ્થળ પર ગયા પછી ડૉક્ટર, જે કોઈ ડૉક્ટરની જરૂર પડે એ ડૉક્ટર સાહેબને આપણે બોલાવી અને વધારે માત્રામાં સારવાર અપાવી દેતા હોવી જોઈએ અથવા જે કંઈ જરૂરિયાત હોય એ બધી પૂરી પાડતા હોવી જોઈએ. એ સારવાર પત્યા પછી કાંઈ અકસ્માત થયું હોય અથવા કાંઈ ભાંગી ગયું હોય અથવા કાંઈ ઓપરેશનની જરૂર હોય તો એ પણ આપણી આજુબાજુમાં 50થી 60 કિલોમીટરના અંતર ઉપર અલગ અલગ ગૌશાળા આવેલી છે. 20 કિલોમીટર, 30 કિલોમીટર, 50 કિલોમીટર અંતર ઉપર, 60 કિલોમીટર ઉપર ગૌશાળાઓ આવેલી છે અલગ અલગ. ખૂબ સરસ મજાની તમામ ગૌશાળાઓ ખૂબ સરસ મજાની સેવા કરે છે. એ અલગ અલગ ગૌશાળા આપણે અબોલ જેવું રિપેર કરી દેતા હોય, જે કાંઈ જરૂરિયાત હોય કે ભાઈ મેં કીધું એમ કે ભાઈ ઓપરેશન થયું હોય તો અલગ ગૌશાળાએ જાય, પગ ભાંગી ગયો હોય ત્યાં એને પ્લાસ્ટરની જરૂર હોય તો એ પણ અલગ ગૌશાળાએ જાય, અથવા કોઈ પણ બીજી જાતની તકલીફ હોય તો એ પણ ગૌશાળાએ મોકલતા હોય છે.
આ હતો પહેલો સવાલનો જવાબ. અને ખાસ બીજો સવાલનો જવાબ હતો, એમાં ખૂબ લોકોના એમ કહેવાય ને, ખૂબ એટલે ખૂબ લોકોના કોમેન્ટો હતી, તો એ કોમેન્ટ ઉપર આપણે આજે જવાબ આપી રહ્યો છું. અને ફરી પાછો કહું છું, ભૂલાઈ ના જાય એના માટે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. મારી પાસે સમય ખૂબ ઓછો હોય છે વિડીયો બનાવવા માટે, મારી પાસે સમય ખૂબ ઓછો હોય છે વિડીયો બનાવવા માટે. હું જ્યાં સ્થાનિકમાં સેવા આપું છું ત્યાં વિડીયો ખૂબ ઓછા બનાવતો હોઉં છું, ત્યાં સમય હોતો નથી, કેમ કે મારે તાત્કાલિક બીજી સેવામાં જવાનું હોય છે. એટલે ખાસ જે લોકોનો બીજો સવાલનો જવાબ હતો એનો સવાલ પહેલાં હું તમને કહી દઉં, પછી એનો જવાબ પણ હું તમને આપી દઈશ કે દિનેશભાઈ તમે વધારે માત્રામાં બળદ ભરો છો, બળદની સેવા વધારે માત્રામાં કરો છો. આ હતો બધા જ લોકોનો જવાબ, સોરી, આ હતો બધા લોકોનો સવાલ. તો એનો જવાબ ખાસ અવશ્ય કહું છું. બળદ એક જો ગણો તો ખેડૂતનો જીવ છે, ખેડૂતનો સાસો મિત્ર બળદ છે. અને બળદ છે એટલે ખેડૂત છે, ખેડૂત છે તો બળદ છે. બળદથી ખેડૂત ઉજળા અને ખેડૂતથી બળદ ઉજળા. આ સરસ મજાની વાત છે. બળદની સરસ મજાની વાર્તાઓ આવે છે. મેં ખૂબ સરસ મજાની વાર્તાઓ અલગ અલગ રીતે વાંચેલી છે. એટલે ખાસ મેં કીધું એમ કે ખેડૂત થતા બળદ ઉજળા, બળદ થતા ખેડૂત ઉજળા. એટલે ખાસ બળદ જે છે એ ખેડૂતનો જીવ છે અને ખેડૂત છે એ બળદનો જીવ છે. બંનેનું સામને સામને થઈ ગયું. અને એકવાર કહેવાતું કે બળદ વિના ખેતી થવી બહુ મુશ્કેલ છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ટ્રેક્ટર બહુ આવી ગયા, સનેડો ટ્રેક્ટર ને આ ટ્રેક્ટર ને ઓલું ટ્રેક્ટર ને. ના ના, કોઈ વાંધો નહીં, તમે તારે ખેતી કરો, એમાં કોઈ ના નથી. ખાસ મારો એક નિયમ છે, મારી એક સિસ્ટમ છે. હું જે સ્થળ પર ઊભો હોઉં અને ત્યાં એ જે અબોલ જીવ એમ કહેવાય, કોઈ પણ અબોલ જીવ હોય, વધારે માત્રામાં બળદ હોય અથવા કોઈ પણ અબોલ જીવ બીજું હોય, પણ બળદને હું મારી નજર સામેથી ભાળું અને એમ કહેવાય કે ત્યાં તકલીફમાં હોય, એ બળદ ત્યાં તકલીફમાં હોય અને હું ત્યાં ઊભો ઊભો જોઈ રહું, એ મારું જોયું ન જાય. એટલે હું જ્યાં ઊભો હોઉં ત્યાંથી જ એ બળદની વ્યવસ્થા ચાલુ કરી દઉં. અને બળદ જો ખાસ તમને કહું તો હું બળદ પણ અલગ અલગ ગૌશાળાએ મોકલી દઉં છું. જેમાં તમે બધા લોકો જે કાંઈ દો છો ને મને જે કાંઈ ડોનેશન કરો છો એ બધું એમાં નાખતો હોઉં, ભાડા પેટે, દવા પેટે, નીણ પેટે, તરબૂચ ખવડાવી દેતો અથવા જે કાંઈ જરૂરિયાત હોય એ બધી પૂરી પાડતો હોઉં. પણ ભાડું દેવું પડે ત્યાં હાલતું નથી, કેમ કે ત્યાં ભાડું તો ભાડું દેવું પડે. વાહનવાળાને આપણે થોડું ઘણું શરમાવી પણ એ હાલે બધું. વધારેમાં વધારે લોકોની બળદની કોમેન્ટ હતી. બળદ મેં કીધું એમ કે ખેડૂતનો જીવ અને ખેડૂત બળદનો જીવ. મારી નજર સામેનો દ્રશ્ય હમણાં ટૂંક જ સમય પહેલાંનો એક ખેડૂત ભાઈનો મારે ફોન આવ્યો હતો મારા અંતરથી લગભગ 60 કિલોમીટર કરતાં પણ વધારે એ અંતર હતું. અને એ ભાઈનો કોલ આવ્યો હતો, દિનેશભાઈ અમારો એક બળદ છે જેનો પાછળનો પગ ભાંગી ગયો છે અને દાદા બહુ રોવે છે. એટલે એ સમયે આપણે બળદની વ્યાખ્યા કરી કે નહીં, હકીકતમાં બળદ ખૂબ દુઃખી હતો અને કાકાએ ખાધું નહોતું, આખો દિવસ બળદે ખાધું નહોતું અને કાકાએ પણ ખાધું નહોતું. કાકા રોતા હતા એ મેં જોયું મારી નજર સામે. એટલે ખાસ તાત્કાલિક આપણે ભાઈને ફોન કરી અને કીધું કે ભાઈ તાત્કાલિક આપણે ત્યાં ડૉક્ટર મોકલો અને તાત્કાલિક એ બળદને પ્લાસ્ટર મરાવો અને બળદને જલ્દીથી જલ્દી ઊભો કરો, ખાવાની વ્યવસ્થા થાય, જલ્દીથી જલ્દી ઊભો થાય તો જ કાકાને આમ ખાવું ભાવશે. એટલે ખાસ તાત્કાલિક આપણે વ્યવસ્થા કરી હતી. ખૂબ જ સરસ મજાનું કાકાએ અને ભાઈએ બંને સપોર્ટ કર્યો હતો. બળદ હાલમાં પણ એ કાકા પાસે છે અને કાકા હાસવાના છે જીવે ત્યાં સુધી. એ પણ એકવાર હું અવશ્ય તમને એ બળદનો વિડીયો 100% બતાવીશ. અને ખાસ તો જે લોકો બળદ છૂટા મૂકે છે એના માટે અવશ્ય કહું છું, બળદ વધારે માત્રામાં આપણે એમ કહેવી કે હાથી છૂટ્યા પછી આપણા પડામાંથી, હાથી છૂટ્યા પછીની વાત છે હો ભાઈ, હાથી છૂટ્યા પછી આપણે બળદ આપણે ઓલા જે આવે એ લોકોને આપણે બળદ આપી દેતા હોવી છીએ અને એ લોકો બળદ લઈ લે અને પછી એ બળદ ત્યાંથી છૂટા મૂકી દે. પછી આપણો બળદ વધારેમાં વધારે માત્રામાં દુઃખી થતો હોય છે, જેનું કારણ છે કે આપણું હાથી આપણા ખેતરમાંથી છૂટે અને આપણે બળદ છે એ સામે આપી દેતા હોય છે. એટલે વધારે માત્રામાં એ લોકો બળદ ગઢો હોય એટલે એ બળદ એ લોકો છોડી દેતા હોય છે, જેના કારણે વધારે માત્રામાં બળદ દુઃખી થતો હોય છે. પછી એમ કહેવાય કે એ લોકો એનાથી ના નખાય અને એ લોકો જ્યાં હોય ત્યાંથી બળદ રવાના કરી દે. પછી બળદ બહુ દુઃખી અને બહુ એટલે બહુ દુઃખનો રસ્તો અપનાવતા હોય અને એમાં પછી કોઈ જીવદયા પ્રેમી કોઈ સ્થાનિક લોકો આપણને કોલ કરે અથવા કોઈ પણ વ્યક્તિ કોલ કરે અથવા આપણને ખબર જાતે પડે તો પણ આપણે એ ઝુંબેશ ત્યાંથી ઉપાડી લેતા હોય કે હાલો આ બળદને તાત્કાલિક ગૌશાળાએ મોકલીએ. બળદ કદી દુઃખી થાય એ જોયું નહીં જાય, બરોબર? એટલે બળદ ઉપર વધારે આપણું વ્યવસ્થા અને સેવાનો ભાવ છે, બરોબર? બળદ દુઃખી ન થવો જોઈએ અને બળદને આંસુ કોઈ દી આવવા ન જોઈએ, મારું એવું કેવું છે. ખાસ અવશ્ય ત્રીજો સવાલનો જવાબ હતો લોકોનો, એટલે ખાસ અવશ્ય કહું છું, ફરી પાછો કહું છું, વિડીયો તમે શેર ન કર્યો હોય તો વિડીયો શેર કરી દો, બરોબર? ત્યાં સુધીમાં હું ત્રીજા સવાલનો જવાબ તમને આપી દઉં. તો પેલો લોકોનો સવાલ હતો, એનો જો સવાલનો જવાબ આપવાનો, પણ એની પહેલાં તમને સવાલ કરું, પણ એ પહેલાં તમે વિડીયો વધુમાં વધુ શેર કરી દો. તો લોકોનો ત્રીજો સવાલ હતો કે દિનેશભાઈ તમે પાલીતાણામાં રહો છો અને પાલીતાણાની આજુબાજુમાં કેટલા કિલોમીટરના અંતર સુધી સેવા આપો છો?
તો ખાસ અવશ્ય કહું છું, પાલીતાણાથી લઈ અને છેલ્લું ગામડું પાલીતાણા તાલુકાનું આમ અલગ અલગ 30 કિલોમીટરના અંતરમાં ગામડા આવેલા છે. પાલીતાણા તાલુકાના 92 કરતાં પણ વધારે ગામડા છે. એમાં તો ઓલરેડી અલગ અલગ વિસ્તારમાં ઘણા બધા અલગ અલગ તાલુકા લઈ લીધા છે આપણે. પેલો તાલુકો કહું તો પાલીતાણાથી લઈ ઘોઘા તાલુકાના ગામડા, તળાજા તાલુકાના ગામડા, જેસર તાલુકાના ગામડા, મહુવા તાલુકાના ગામડા, ગારિયાધાર તાલુકાના ગામડા, ઉમરાળા તાલુકાના ગામડા, આ ઘણા બધા અલગ અલગ તાલુકાના ગામડા લઈ લીધા છે. કેમ કે ખાસ તો આપણો નિયમ હતો, સિસ્ટમ હતી કે ભાઈ આપણે ટૂંક સમય સુધી ટૂંકી જગ્યામાં સેવા આપીએ, જેથી કરી અને વધુમાં વધુ લોકોની આપણને સપોર્ટ અને સાથ મળી રહે. પછી જેમ જેમ આપણી સેવા ચાલુ થઈ એમ લોકોના ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ સારા રહ્યા, રિસ્પોન્સ ખૂબ લોકોનો મળ્યો. એટલે ઠેઠ એમ કહેવાય ને કે મહુવા તાલુકાનું ગામડું સોંકવા ગામ હતું ને ત્યાં સુધી પાલીતાણાથી અંદાજિત 65 કિલોમીટર કરતાં પણ વધારે થાય છે, એ ગામડે સુધી આપણે સેવા આપી આવેલા છીએ. અને ખાસ એ નંદી મહારાજને એક જ વાર સેવા આપી હતી, ત્યાંના સ્થાનિક વ્યક્તિ આપણને ખૂબ સપોર્ટ અને ખૂબ જ સહયોગ મળ્યો હતો. એ ભાઈને આપણે કીધું હતું કે કદાચ આ 65 કિલોમીટર છે, કદાચ અહીંયા બીજી વાર ધક્કો ખાવો પડે, બીજી વાર સેવા કરવા માટે આવવું પડે તો આપણે આવવા માટે તૈયાર છીએ. પણ એકવાર સેવા આપી અને આવ્યા એટલે 8થી 10 દિવસ પછી ભાઈનો કોલ આવ્યો હતો અને ભાઈએ ખુદ કીધું હતું કે દિનેશભાઈ, નંદી મહારાજને ખૂબ સારું છે. અને ખાસ અત્યારે જ્યાં જુઓ ત્યાં વધારેમાં વધારે માત્રામાં નંદી મહારાજ દેખાય, વધારેમાં વધારે માત્રામાં. વધુમાં વધુ લોકોની માંગ એ છે કે ભાઈ તમે નંદી મહારાજને કેમ બચાવો છો? તો ખાસ તો અત્યારે આપણે કોઈને બળદ રાખવા નથી, બળદથી ખેતી કરવી નથી. એટલે લોકો વાસડા થાય એટલે વાસડા છોડી મૂકે, એટલે પછી તો એ ગામ હોય એટલે સરી ખાય. આવું જો મારી પાસે લીલું સમ ઘાસ છે, એમાં બધે સરી ખાય અને થઈ જાય મોટા નંદી મહારાજ, બરોબર. પછી તો ભાઈ નંદી મહારાજ થઈ જાય પછી તો તમને ખબર જ છે, વાયડું ફાડી નાખે, જેવું હોય એવું આમ ધડામ ધૂળ, બરોબર. એટલે ખાસ નંદી મહારાજ છે એટલે લોકો પ્લસ નંદી મહારાજ ઉપર વધારે ત્રાસ ગુજારે છે, મેં અનેક વાર જોયેલું છે, બરોબર. વધારે માત્રામાં લોકો નંદી મહારાજ ઉપર ત્રાસ ગુજારે છે, એનું કારણ છે અવશ્ય કશ આ ત્રીજા મેં સવાલનો જે જવાબ કીધો ને કે ભાઈ કેટલા કિલોમીટરના અંતરમાં સેવા આપો, તો ખાસ તો જો જરૂરિયાત હોય તો 30 કિલોમીટર સુધી આપણું ફિક્સ છે. મતલબ પાલીતાણાથી 30 કિલોમીટરના અંતરમાં વરસ વરસ કોઈ પણ જગ્યાએ જતા હોવી છે. અને ખાસ તો આજુબાજુમાં એમ કહેવાય ને કે અત્યારે ખૂબ લોકો આપણને ઓળખે છે, ખૂબ ભાવ પ્રેમ અને લાગણી ખૂબ વરસાવે છે. આજુબાજુમાં ફરતા ફરતા ગામમાં ઘણા બધા ગૌસેવક ભાઈઓ, જીવદયા પ્રેમી ભાઈઓ મારી સાથે જોડાયેલા છે. એટલે સ્થાનિકમાં ખૂબ લોકો સપોર્ટ અલગ અલગ વિસ્તારમાં કરે છે. જ્યારે એમ કહેવાય ને કે એનાથી સેવા ન થઈ શકતી હોય અથવા એમાં કાંઈ મારી જરૂરિયાત હોય તો હું ત્યાં પણ જતો હોઉં છું.
એટલે ખાસ આ તમામ લોકો જે મારી સાથે જોડાયેલા છે ને મારે ફરતા ફરતા, એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ જે સેવા છે ને એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. અને જે મારું એમ કહેવાય ને કે હું જે બે પગે ઊભો છું એ તમારા પગ છે, મારા પગ નથી. તમે બધા મારી હાથે છો એટલે હું સેવા કરું છું. બાકી આ સેવા એક હાથે થાય એવી વસ્તુ નથી. અને ખાસ તો ચોથો સવાલનો જવાબ છે. ચોથા સવાલનો જવાબ દઉં એ પહેલાં અવશ્ય એકવાર યાદ કરાવું છું, વીડિયો વધુમાં વધુ શેર કરી દેજો. છેલ્લો સવાલ, છેલ્લો જવાબ, બરોબર? છેલ્લો સવાલ અને છેલ્લો જવાબ. આની પછીનો જે વીડિયો બનશે એમાં પાંચમો સવાલ ને પાંચમો જવાબ આવશે. પણ અવશ્ય કહું છું, ચોથો સવાલ અને ચોથો જવાબ આપું એ પહેલાં વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. સેવા દિનેશભાઈ, તમે સેવા આપો છો એ વાત હાચી છે, પણ તમે વિડીયોમાં એકના એક જ હોય છે. આ લોકોનો વધારે સવાલ અને વધારે જવાબ હતો. એટલે ખાસ સવાલ હતો કે દિનેશભાઈ, તમે એકના એક જ વ્યક્તિ હોય છે, અમે ઇન્સ્ટામાં જોવી, ફેસબુકમાં જોવી અથવા યુટ્યુબમાં જોવી કે તમે બોલવાવાળા એકના એક જ હોય, તમે એકના એકલા સેવા કરો છો. ખાસ ભાઈને આપણી ગાડી બતાવી દે પહેલા. ભાઈ, સામે જે પડી સન્નું 10 નંબરની મારી ગાડી છે, ટુ વ્હીલ ગાડી છે, ડોન ગાડી છે. એ મારી ગાડી છે અને હું એનો ડ્રાઈવર છું. હું પોતે સેવા કરું છું અને એ ગાડી હાંકીને જ્યાં હોય ત્યાં જાઉં છું. ખાસ અવશ્ય કહું તો આજે હું સેવા કરું છું એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. પણ અવશ્ય કહું છું, અલગ અલગ વિસ્તારમાં જાઉં છું. પહેલાં તો નવું નવું હતું એટલે બધે અલગ અલગ જવાનું, સ્થાનિક લોકોનો ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળવા મળ્યો. જેમ જેમ તમે લોકોએ વીડિયો શેર કર્યા તેમ તેમ આપણને ખૂબ સહયોગ, ખૂબ સાથ મળ્યો અને ખૂબ સરસ મજાની અબોલ જેવોની સેવા કરવા લાગ્યા. એટલે હું જે સેવા કરું છું એમાં બોલવા વાળો હું અને સેવા કરવા વાળો હું, મતલબ આપણે સૌ સાથે મળી અને સેવા કરીએ છીએ એટલે સેવા થાય છે. પણ અલગ અલગ વિસ્તારમાં જતા હોય એટલે લોકોને થોડું ઘણું બોલતા શરમ લાગે કે ભાઈ આપણે કોઈ બોલ્યા ન હોય તો કેમ બોલવું. એટલે હું એકલો બોલી જતો હોઉં છું. જે કંઈ ત્યાં સ્થાનિકમાં જે કંઈ બની હોય ઘટના એ આપણે થોડી ઘણી તમારી સમક્ષ શેર કરતા હોય છે. તો અવશ્ય કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ખાસ આપણી યુટ્યુબ ચેનલ એટલે Animal Free Treatment YouTube channel like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.